જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં આપનું સ્વાગત છે. વિચાર મંથનમાં આજનો વિષય છે લોભને થોભ ન હોય. સાચી વાત છે મિત્રો, અતિશય લોભ એ પાપનું મૂળ છે. જીવનમાં બહુ લોભ સારો નહીં, બધું યોગ્ય માત્રામાં સારું લાગે. આ ઉપર એક ઉદાહરણ યાદ આવે છે. એક રાજા હતો, તેને સોનાનો બહુ મોહ હતો. તે ગમે ત્યાંથી જેટલું પણ સોનું મળે એ ભેગું કર્યા જ કરતો. રાજાએ સોનાની ચીજ વસ્તુઓ બનાવી, સોનાની એટલી બધી સામગ્રીઓ ભેગી કરી કે ન પૂછો વાત. તે ગમે ત્યાંથી સોનાની કોઈ ચીજ વસ્તુ ટૂંકમાં તેને મળે તો એ હસ્તગત કરી લેતો, મેળવી લેતો, પોતાની પાસે તેનો સંગ્રહ કરતો. હવે એકવાર એક દેવદૂત તેની ઉપર પ્રસન્ન થયા અને તેને કહ્યું, તેના સ્વપ્નમાં આવીને તેને કહ્યું કે હે રાજા, આ રાજાનું નામ હતું મિડાસ. હે રાજા મિડાસ, હું દેવદૂત તારી ઉપર પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે આવતીકાલનો સૂર્ય ઉગે ત્યારથી તું જે વસ્તુને સ્પર્શ કરીશ એ વસ્તુ સોનાની બની જશે. એ દેવદૂત આ રાજાને પાઠ ભણાવવા માગતા હતા કે રાજાની આ ખોટી લત છૂટી જાય. બીજા દિવસનો સૂર્ય ઉગ્યો અને રાજા ઉઠ્યા, પોતાની આંખો છોડી અને પથારીમાંથી બેઠા થયા અને પોતાને ગઈ રાતે આવેલું સ્વપ્ન કે જેને દેવદૂતે સ્વપ્નમાં આવીને દર્શન દીધા હતા અને વરદાન આપ્યું હતું તેની ચકાસણી કરવા માટે પોતાના પલંગની આજુબાજુ રહેલી ચીજવસ્તુમાંથી પાણીના જગને સ્પર્શ કર્યો તો એ જગ સોનાનો બની ગયો. રાજાની ખુશીનો કોઈ પાર ન રહ્યો. પછી તો ધીમે ધીમે તેની આજુબાજુ રહેલો પલંગ, તળાઈ, ચટાઈ, ગ્લાસ, ટેબલ, પુસ્તકો, પડદા, જે કોઈ ચીજ વસ્તુ હતી એ બધાને રાજા સ્પર્શ કરતો ગયો અને બધી વસ્તુ સોનાની બની ગઈ. આખા મહેલને ટૂંકમાં એણે સોનાનો બનાવી દીધો. હવે ધીમે ધીમે દિવસ ચડતો ગયો અને રાજાને ભૂખ લાગી. બપોર થઈ, સવારનું એને આ બધી પ્રવૃત્તિઓમાં ખાવાનું પણ ભૂલાઈ ગયેલું. બપોર થઈ તો રાજાને ભૂખ લાગી. તેણે પોતાના સૈનિકોને આદેશ કર્યો, ભોજન લાવો. ભોજન આવ્યું. જેવો રાજા ખાવા બેઠો અને ભોજનની થાળીને સ્પર્શ કર્યો તો થાળી સોનાની બની ગઈ, અંદર રહેલું ભોજન પણ સોનાનું બની ગયું. રાજા હેરાન થયો, તેમ છતાંય પાછો તો ન પડ્યો.
એ જે જે ચીજ વસ્તુ ભોજનની આવતી ગઈ એ બધાને ટૂંકમાં સ્પર્શ કરતો ગયો, બધી સોનાની બનતી ગઈ. પછી છેવટે સાંજ પડવા આવી ત્યારે એ અકળાયો. આખો દિવસનો એક તો એ ભૂખ્યો હતો અને સાંજના સમયે દૂર આંગણામાં એની બહેનપણીઓ સાથે એની દીકરી રાજકુમારી રમતી હશે. એ દોડતી દોડતી રાજા પાસે આવી. રાજાને મગજમાંથી રહી થોડીક ક્ષણો માટે આ ભૂલાઈ ગયું કે મને આ વરદાન મળેલું છે. અને એ રાજકુમારી દોડતી દોડતી આવી અને રાજાના ખોળામાં બેસવા ગઈ અને રાજાથી ભૂલમાં એને સ્પર્શ કરાઈ ગયો, એ સોનાની મૂર્તિ બની ગઈ. રાજાના દુઃખનો પાર ન રહ્યો. અરે રે રે, આ મારાથી શું થઈ ગયું? હવે રાજાને બધું ધીમે ધીમે સમજાયું કે આ બધું ઠીક નથી. જીવનમાં જે હોય છે, જે માત્રામાં, એ બધું બરાબર હોય છે. અતિશય લોભ સારો નહીં. પછી તો રાજાએ દેવદૂતને વિનંતી કરી, પ્રાર્થના કરી કે હે પ્રભુ, મને આમાંથી છુટકારો આપો, આ વરદાન પાછું લઈ લો, મારે કાંઈ નથી જોતું, મારે સોનું નથી જોઈતું, મારે આટલી બધી સંપત્તિ નથી જોઈતી, મને મારી દીકરી પાછી આપો, મને મારું ભોજન પાછું આપો, હું આજ આખો દિવસનો ભૂખ્યો છું, મેં ખાધું નથી, મેં પીધું નથી, પાણી પણ સોનાનું થઈ ગયેલું. એ જેને જેને સ્પર્શ કરતો એ બધી વસ્તુ સોનાની થઈ જતી. તો મિત્રો, કહેવાનો મતલબ કે જીવનમાં જે વસ્તુ જેટલી માત્રામાં જોઈએ તેટલી માત્રામાં જ સારી, વધારે પડતી સારી નહીં. પછી દેવદૂતે પોતાનું વરદાન પાછું ખેંચ્યું અને રાજા મિડાસ પાછો પૂર્વવત વ્યવસ્થિત જીવન જીવવા લાગ્યો. એમની રાજકુમારી પાછી જીવતી થઈ ગઈ. એમની ચીજ વસ્તુ જે જે સોનાની થઈ ગઈ હતી એ પાછી અસલ રૂપમાં આવી ગઈ. આપણે બધા પણ મિત્રો રાજા મિડાસ જેવા છીએ. આપણને ક્યાંય સંતોષ નથી, આપણને ક્યાંય શાંતિ નથી. જે મળે છે તેમાં સંતોષ નથી. જે મળે છે એનાથી વધારવું છે, એ મળે છે તો એમાં પાછો ઉમેરો કરવો છે, એ મળે છે તો પાછો એમાં એનાથી ડબલ, બે ગણો, ત્રણ ગણો, ચાર ગણો અને 10 ગણો, 1000 ગણો આપણે વધારો કરતા જવું છે. આ આપણી જિંદગીનો સિલસિલો બની ગયો છે. ક્યાં સુધી આ બધું, ક્યાં સુધી આપણી શાંતિના ભોગે? ક્યારે આપણે વિચાર્યું છે? વધારે પડતો પૈસો, વધારે પડતી સંપત્તિ આપણી શાંતિને હણી લેતી હોય છે, આપણી ઊંઘને હણી લેતી હોય છે. એ આપણને ખ્યાલ હોય છે? આપણે સારી રીતે સૂઈ શકતા નથી, આપણે સારી રીતે ખાઈ શકતા નથી, આપણે સારી રીતે જીવી શકતા નથી, તો આ બધી સંપત્તિનો અર્થ શું? તો મારો કહેવાનો મતલબ કે જીવનમાં ઈશ્વર જે માત્રામાં અને જેટલું આપણને આપે છે એ આપણી પાત્રતા પ્રમાણે ઘણું બધું હોય છે મિત્રો.
કાંઈ લઈને આવ્યા નથી અને કાંઈ લઈને જવાનું નથી. ઈશ્વર આપણી મહેનતના પ્રમાણમાં આપણને એટલું આપે જ છે જેટલી આપણી યોગ્યતા છે, જેટલી આપણી પાત્રતા છે. તો પછી ખોટા કાગારોળ કરવી, ખોટો સંગ્રહ કરવો, મિથ્યા પ્રયત્નો કરવા, કાવા દાવા કરવા, ષડયંત્રો કરવા, કપટ કરવું, કોઈનું નબળાનું પડાવી લેવું, આ બધું ઠીક નથી મિત્રો. પરંતુ આપણે આ વૃત્તિમાંથી છુટકારો મેળવી શકતા નથી, કારણ કે આપણને ઈશ્વરનો ડર નથી. અને ઈશ્વર જ્યારે આપણી ઉપર રૂઠે ત્યારે આપણે એ ભેગું કરેલું, જે અનીતિથી ભેગું કરેલું છે, એ બધું આપણી પાસેથી છીનવી લેતો હોય છે મિત્રો. આપણી પાસે કશું જ રહેવા દેતો હોતો નથી. અને એનું ભાન આપણને જ્યારે થાય ત્યારે ઘણું બધું મોડું થઈ ચૂક્યું હોય છે મિત્રો. તો મારો કહેવાનો મતલબ કે જીવનમાં આપણને જે કાંઈ મળે છે ઈશ્વર દ્વારા એ ઘણું બધું હોય છે. અનીતિના રસ્તે ચાલીને, કૂડ કપટ કરીને, કોઈનું બિચારા ગરીબનું પચાવી પડાવીને લઈને ભેગું કરેલું અનીતિનું હરામનું ક્યારેય લાંબો સમય ટકવાનું નથી. તો આપણે જીવનમાં ઈશ્વર આપણને જેટલું આપે છે તેમાં સંતોષ રાખવો જોઈએ. લોભને તો કોઈ દિવસ થોભ હોય જ નહીં. આપણે સમજી વિચારીને જીવનમાં આગળ ચાલવાનું છે મિત્રો. નહીંતર આપણે જો ખોટો રસ્તો લઈશું તો ઈશ્વર આપણી ઉપર ક્યારે રૂઠે અને ક્યારે આ બધું આપણી પાસેથી લઈ લે આપણને ખબર નથી. તો વિચાર મંથનમાં લોભને થોભ ન હોય એના ઉપર આજે આટલું બસ. જય માતાજી મિત્રો.